તમારે કોર્ટની બાજુમાં keshod તાલુકાના ન્યાયાધીશ મંદિરને એક્ઝેક્ટ સામેવાળી ગલીમાં મકાન વેસવાના હે મારા વાલા, અને દઈ દેવાના હે. નીચે બે રૂમ અને ઉપર પણ બે રૂમ અને સાઈડમાં પણ એક રૂમ છે મારા વાલા. અને વિશાળ જગ્યા અને ટાઈટર ક્લિયર જગ્યા છે મારા વાલા. અને કોર્ટ, keshod તાલુકાના કોર્ટની સામે તમે પ્લોટ કે મકાન ગોતવા જાઓ ને મારા વાલા, તોય તમને મળે નહીં અવળી જગ્યા. અને તમારે કોઈ પણ વસ્તુ મકાનથી માંડી અને તબેલો કરવો હોય ને મારા વાલા, તોય પણ બેસ્ટ જગ્યા હે મારા વાલા. તો હવે તમે કેશોદમાં કેદીકના લોકેશનવાળા મકાન ગોતતા હતા ને, તો હું તમારા માટે વિશાળ પ્લોટ અને સાથે મકાન પણ લઈને આવ્યો છું મારા વાલા. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, લાઈક કરો અને કેશોદમાં કોર્ટની બાજુમાં જેને મકાન લેવાય ને મારા વાલા, તેને આ વિડીયો શેર કરો ને મારા વાલા. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી, કેમ કે તમને હું આખો વિડીયો બતાડું છું મારા વાલા. તમારે ત્યાં જોવા જવાની પણ જરૂર નથી મારા વાલા. ડાયરેક્ટ આપણે સોદો કરી નાખવાનો છે મારા વાલા. તો હવે તમારે કેશોદમાં મકાન લેવા હોય ને તો મારા વાલા અમને મળો ને, અમે તમને મકાનની ખરીદી કરાવી દેશું મારા વાલા. અને તમારે ફૂલ વિડીયો જોવો હોય ને મારા વાલા, તો અમારી યુટ્યુબ આઈડીમાં વયા જાઓ અને અમારા ઇન્સ્ટાગ્રામની બાયોમાં લિંક આપેલી છે મારા વાલા, તો અમારા યુટ્યુબ ચેનલમાં પણ જોવો. તમારે કોર્ટની બાજુમાં keshod તાલુકાના ન્યાયાધીશ મંદિરને એક્ઝેક્ટ સામેવાળી ગલીમાં મકાન વેસવાના હે મારા વાલા, અને દઈ દેવાના હે. નીચે બે રૂમ અને ઉપર પણ બે રૂમ અને સાઈડમાં પણ એક રૂમ છે મારા વાલા. અને વિશાળ જગ્યા અને ટાઈટર ક્લિયર જગ્યા છે મારા વાલા. અને કોર્ટ, keshod તાલુકાના કોર્ટની સામે તમે પ્લોટ કે મકાન ગોતવા જાઓ ને મારા વાલા, તોય તમને મળે નહીં અવળી જગ્યા. અને તમારે કોઈ પણ વસ્તુ મકાનથી માંડી અને તબેલો કરવો હોય ને મારા વાલા, તોય પણ બેસ્ટ જગ્યા હે મારા વાલા. તો હવે તમે કેશોદમાં કેદીકના લોકેશનવાળા મકાન ગોતતા હતા ને, તો હું તમારા